મને બકાલાની રેકડી મારા ફાધરે કહ્યું કે તું બકાલું વેચ, અને ભેગું ભણવાનું પણ ચાલુ રાખેલું. એટલે હું સાતમા ધોરણમાં હતો, એટલે લગભગ તેર ચૌદ વર્ષનો હોઈશ ત્યારે હું બકાલું વેચવાની મેં શરૂઆત કરેલી. અને હું બકાલું વેચી અને ભણતો અને મારી આગળની કારકિર્દી હું મારી બકાલાને રેકડીની શરૂઆતથી શરૂ કરી અને CEO સુધી હાલના તબક્કે પહોંચેલો છું. હું હાલ આરસીસી બેંકમાં CEO તરીકે ફરજ બજાવી રહ્યો છું. તેમજ સૌરાષ્ટ્ર કચ્છ અર્બન બેંક ફેડરેશનના CEO તરીકે પણ ફરજ બજાવી રહ્યો છું. આ ઉપરાંત મારી ઉપર મહિલા કોલેજ, વીરબાઈમાં મહિલા કોલેજના CEO તરીકેની જવાબદારી પણ મારા શિરે છે. તે ઉપરાંત સદગુરુ આઈ હોસ્પિટલ જે સો કરોડના ખર્ચે થાય છે તેમાં કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. એ જ રીતે સદગુરુ આશ્રમમાં કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. આ ઉપરાંત અનેક સંસ્થાઓમાં CEO તરીકે હાલ હું ફરજ બજાવી રહ્યો છું. હું પૃથ્વી ઉપરના જે સાત ખંડ છે એ સાતેય ખંડ ફર્યો છું, એકેય ખંડ બાકી નથી. પચાસ ઉપરાંત દેશની મેં મુલાકાત લીધી છે અને સો ઉપરાંત વર્લ્ડ ટોપ ક્લાસ જે ડેસ્ટિનેશન છે એ ડેસ્ટિનેશન હું ફર્યો છું.
એવું સાંભળેલું છે કે તમે કાશ્મીર ઘણી બધી વખત ગયેલા છો, જેને આપણે એવું કહીએ છીએ કે જે પૃથ્વી પરનું સ્વર્ગ છે એટલે કે કાશ્મીર, તો શું કહેશો એના વિશે?
કાશ્મીર હું સો ઉપરાંત વખતથી વખત ગયો છું અને હાલમાં પણ હું વર્ષમાં ત્રણેક વખત કાશ્મીર હોવ જ છું. તમારો વફાદારીનો ગુણ છે ને એ બહુ મહત્ત્વનો છે અને વફાદારીનું રિઝલ્ટ લાંબા સમયે મળે છે, ટૂંકા ગાળાના રિઝલ્ટ હોતા નથી. એટલે જેને કહેવાય ને કે આપણે મારું તો એ કાંઈ જોતાય નથી એમ, બધાય જોતા જ હોય, નજર રાખતા હોય, પણ ધીરજ રાખવાની વાત છે. ધીરજ રાખશો તો તમને વફાદારીનું મૂલ્ય ચોક્કસ મળશે. એટલે વફાદારીનો ગુણ બહુ અગત્યનો છે.
जब तक ना सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम, कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. અને બસ આ જે લાઈનને પોતાના જીવનમાં ઉતારનાર, રાત દિવસ મહેનત કરનાર અને બાર વર્ષે શાકભાજીની રેકડી કાઢવાથી લઈ અને આજે અનેક એવોર્ડ્સ, અનેક સન્માનપત્ર અને સાથે જ સાત ખંડો ફરેલા અને સોથી પણ વધુ વખત કાશ્મીર રહેલા એવા કે પરસોત્તમભાઈ પીપળિયા આપણી સાથે ઉપસ્થિત છે, જેની સાથે આપણે એમના ખાટા મીઠા સંઘર્ષો અને ખાટી મીઠી વાતો કરવાના છીએ કે જે તેમણે પોતાના જીવનમાં અનુભવી છે. તો આપણી સાથે અત્યારે બીએસ નાઇન વિશેષમાં ઉપસ્થિત છે પરસોત્તમભાઈ પીપળિયા.
મારું નામ ડૉક્ટર પુરુષોત્તમ પીપરિયા. હું હાલ આરસીસી બેંકમાં CEO તરીકે ફરજ બજાવી રહ્યો છું. તેમજ સૌરાષ્ટ્ર કચ્છ અર્બન બેંક ફેડરેશનના CEO તરીકે પણ ફરજ બજાવી રહ્યો છું. આ ઉપરાંત મારી ઉપર મહિલા કોલેજ, વીરબાઈમાં મહિલા કોલેજના CEO તરીકેની જવાબદારી પણ મારા શિરે છે. તે ઉપરાંત સદગુરુ આઈ હોસ્પિટલ જે સો કરોડના ખર્ચે થાય છે તેમાં કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. એ જ રીતે સદગુરુ આશ્રમમાં કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. આ ઉપરાંત અનેક સંસ્થાઓમાં CEO તરીકે હાલ હું ફરજ બજાવી રહ્યો છું. એટલે કે સવારથી જ્યારે દસ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી સતત જવાબદારી નિભાવી રહ્યો છું.
આમ તો માણસ જ્યારે જન્મે છે ત્યારથી જ તેમની સંઘર્ષની ગાથા શરૂ થઈ જતી હોય છે. ત્યારથી માણસ મથતો હોય છે, સંઘર્ષ કરતો હોય છે. નાનું બાળક છે તે ચાલવા માટે સંઘર્ષ કરે છે, બોલવા માટે સંઘર્ષ કરે છે, શીખવા માટે સંઘર્ષ કરે છે. પરંતુ અસલી જીવનમાં તમે ક્યારથી સંઘર્ષની શરૂઆત કરી? કેમ કે ઘણા વ્યક્તિઓ એવા છે કે જેઓ દસ બાર પંદર વર્ષેથી સંઘર્ષની શરૂઆત કરતા હોય છે, ઘણા વ્યક્તિઓ ત્રીસ પાંત્રીસ વર્ષે સંઘર્ષની શરૂઆત કરતા હોય છે અને ઘણા એવા સરસ મજાના નસીબ લઈને જન્મ્યા હોય છે કે જેમના જીવનમાં સંઘર્ષ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. પરંતુ આપનું જીવન એવું છે કે નાનપણથી જ જ્યારે સંઘર્ષની શરૂઆત થઈ છે, ત્યારે તમે અમારા દર્શકોને જણાવો કે આપના સંઘર્ષની શરૂઆત કેટલી ઉંમરે થઈ છે અને કેવી રીતે થઈ છે?
આમ જુઓ તો અમે મૂળ ચાંદલી ગામથી આઝાદી પૂર્વે અહીંયા રાજકોટમાં સ્થાયી થયેલા. એટલે પટેલમાં બે પ્રકારના પટેલો કહેવાય, એક ઉભડ અને એક ખાતેદાર એટલે ખેડૂત પટેલ. એટલે અમે ઉભડ પટેલ હતા, કારણ કે અમારી પાસે જમીનો હતી નહીં. એટલે અમે જમીન સિવાયની કામગીરીના જે વ્યવસાય હોય એમાં અમારા જે પેરેન્ટ છે એ રોકાયેલા હતા. મારા માતુશ્રી છે એ જે કડિયાકામમાં દાડીએ જતા અને પિતાશ્રી છે એ માર્કેટમાં મજૂરી કામ કરતા. આમ એ પરિવારમાં મારો જન્મ થયેલો. મારો જન્મ મનહપ્લોટ, રાજકોટના મનહપ્લોટ મુકામે જ થયેલો છે. અને મેં પણ મારા છઠ્ઠા ધોરણ પૂરું કરીને સાતમા ધોરણમાં હું પ્રવેશ્યો કે ત્યારે મને બકાલાની રેકડી મારા ફાધરે કહ્યું કે તું બકાલું વેચ, અને ભેગું ભણવાનું પણ ચાલુ રાખેલું. એટલે હું સાતમા ધોરણમાં હતો, એટલે લગભગ તેર ચૌદ વર્ષનો હોઈશ ત્યારે હું બકાલું વેચવાની મેં શરૂઆત કરેલી. અને હું બકાલું વેચી અને ભણતો અને મારી આગળની કારકિર્દી હું મારી બકાલાને રેકડીની શરૂઆતથી શરૂ કરી અને સીઓ સુધી હાલના તબક્કે પહોંચેલો છું.
એ શાકભાજીની રેકડી પછી આપે કયા વ્યવસાય સાથે જોડાયા હતા અને કેટલા વર્ષ આપણે શાકની રેકડી કાઢી હતી?
આમ જો તો કોઈ કામ નાનું મોટું હોતું નથી.
જી,
તમારી આર્થિક જરૂરિયાત મુજબ તમારે કોઈ પણ કામને અપનાવી લેવું પડે.
ચોક્કસ.
કામથી આપણે ક્યારેય ઉચ્ચ નીચ કહેવાતા નથી. મેં બકાલાની રેકડી કાઢ્યા પછી હું કારખાને કારખાનામાં ગજનપીનની અંદર હોલ પાડવા જતો, એક અમરીશ ઇન્ડસ્ટ્રીઝ હતું એમાં. એ સિવાય મેં વિરાણી હાઈસ્કૂલમાં મને અંતાણી સાહેબ એ મારા ગુરુ હતા, એને મને બોર્ડ રંગવાની કામગીરી આપી, તો હું બોર્ડ રંગતો અને મારી ફી એમાંથી સરભર કરતા. એટલે આ રીતે ફોટોગ્રાફી પણ મેં કરેલી છે ઓગણીસો પંચ્યાસી છ્યાસીના વર્ષમાં, એટલે ફોટોગ્રાફી પણ કરેલી છે. એટલે જે કામ મળ્યું એ કામ કર્યું અને સાથોસાથ હું ભણતો પણ ગયો. અને આથી બે હજાર અગિયાર સુધી હું રાજકોટ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકમાં ક્લાર્ક તરીકે હતો. અને મને ક્લાર્કમાંથી સીધા જ સીઓ તરીકેનું, એટલે કે ચાર પાંચ સ્તર ઊંચું પ્રમોશન આપ્યું, જે બેન્કિંગ ઇતિહાસની અંદર પહેલો દાખલો છે કે ક્લાર્કમાંથી સીધા સીઓ તરીકે તમારી નિમણૂક થાય. એટલે મારી નિમણૂક એ રીતે ક્લાર્કમાંથી સીધા સીઓ તરીકે પણ કરવામાં આવી હતી.
તમે આટલી નાની ઉંમરે સંઘર્ષ શરૂ કરી દીધો એટલે ચોક્કસથી તમે ગરીબી જોઈ છે, ગરીબી અનુભવી છે, ત્યારે એ વિશે તમે શું કહેશો?
હા, જ્યારે આપણે ભારત દેશ આઝાદ થયો ત્યારે આપ જાણો છો કે ખૂબ જ ગરીબી હતી અને જીવન જીવવા માટે, જીવન નિર્વાહ માટે ટાંચા સાધનો હતા. પરંતુ એ વખતમાં પણ રોજીરોટીનો કોઈ એવો પ્રશ્ન હતો નહીં. આપ જાણો છો અત્યારે રોજીરોટીનો પ્રશ્ન છે, પણ ત્યારે પ્રશ્ન નહોતો. એટલે તમારે જે જીવન નિર્વાહ કરવો છે એ પૂરતા તો તમારે જો કામ કરવાની ધગસ હોય તો ક્યારેય વાંધો આવતો ન હોય, તો ગરીબીનો સામનો કરવો પડ્યો નથી. ગરીબી એવા લોકોને જ નડે છે કે જેને કાંઈ કરવું નથી અને ગરીબી ગરીબી પાછળ રોવું છે, એવા લોકોને ગરીબી નડે છે. બાકી પોતાની જીવનશૈલી સામાન્ય રીતે જીવી શકે એટલું તો વ્યક્તિ કમાઈ શકે જ છે અને કમાવાના ઘણા સ્ત્રોત હોય છે. એટલે એવું નથી, ગરીબીનો સામનો કર્યો છે, પણ અમે એ ગરીબી પાછળ રોવાની બદલે સંઘર્ષ કરી અને આગળ વધ્યા છીએ.
એ ગરીબી સાથે જીવતા પરસોત્તમભાઈએ શું સપના જોયેલા?
<laughs> એક કલાપીનું એક સૂત્ર છે કે નિશાન ચૂક માફ, નીચું નિશાન કદીય નહીં માફ. એટલે અમે ગોલ સેટિંગમાં ક્યારેય નીચું નિશાન રાખ્યું નથી, પણ ગોલ સેટિંગ એવો પણ રાખ્યો નથી કે જે સપના કોઈ દી સાકાર પણ ન થાય, જે લક્ષ્ય સીધી આપણી સાકાર ન થાય એવો લક્ષ્ય પણ અમે ક્યારેય સેવો નથી. એક લક્ષ્ય પૂરો થાય એટલે બીજો લક્ષ્ય, બીજો પૂરો થાય એટલે ત્રીજો લક્ષ્ય, અમે ક્રમશઃ લક્ષ્ય જે રાખતા ગયા એ લક્ષ્યને સીધી લક્ષ્ય સીધી અમને મળતી ગઈ. એટલે એ અમારી ઉપર ઈશ્વરની કૃપા છે. અને ખાસ કહું તો મને જેને મારા જીવનની અંદર સપોર્ટ આપ્યો છે, મારા જીવનમાં ઘણું મને આપ્યું છે, આ લક્ષ્ય સિદ્ધિ માટે હું તેમને ફાળે આ લક્ષ્ય સિદ્ધિ જાય છે. એક વિરાણી સ્કૂલના અંતાણી સાહેબ હતા, એને મારા માટે ખૂબ, હું જ્યારે વિદ્યાર્થી કાળમાં હતો ત્યારે મારા માટે એને ખૂબ કર્યું છે, મને ખૂબ આ પ્રેમ ભાવ અને મારો ખર્ચો એ વિરાણી સ્કૂલમાં જ મારી પાસે કામ કરાવીને કરાવી લે પૂરો કરી દેતા. એ જ રીતે મારા આદરણીય શેઠ શ્રી જયંતિભાઈ કુંડલિયા, એને તો મને એટલું બધું આપ્યું છે અને એના જીવનમાંથી હું ઘણું શીખ્યો છું. આજે જે કાંઈ કક્ષાએ છે એ આવી મહાન વ્યક્તિઓ જે મને મળી એના હિસાબે છે. એ સિવાયની આગળની વાત કરીએ તો અકિલાના કિરીટભાઈ ગણાત્રા છે, એને પણ મને આધ્યાત્મિક સારી એવી સમજ આપી અને do or don't, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ એનાથી મને સારી રીતે વાકેફ કર્યો અને મને ઘણી જવાબદારીઓ એને સોંપી અને મારી પર ખૂબ વિશ્વાસ રાખ્યો. એ જ રીતે રાજકોટના આપ આપ તો જાણો છો, રાજકોટ એના માટે ટૂંકો શબ્દ પડે કે જેનું નામ વિશ્વ લેવલે છે તેવા નરેશભાઈ પટેલ, એને પણ મારામાં ઘણો વિશ્વાસ રાખ્યો અને ઘણી જવાબદારીઓ સોંપી. એટલે આ બધી વ્યક્તિઓએ જે મારા પર વિશ્વાસ રાખ્યો અને મને જવાબદારી સોંપી, એ જવાબદારી મેં નિભાવી અને મને સફળતા મળી. આ આ માટે તમારામાં શક્તિ ગમે એટલી પડી હોય પણ તમારી પાસે પ્લેટફોર્મ ન હોય તો મારી દૃષ્ટિએ કંઈ થતું નથી. એટલે મને આ લોકોએ પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. એટલે આવી હસ્તીઓને હું કેમ ભૂલી શકું?
અભ્યાસ
એટલે આવી હસ્તીઓના હિસાબે જ હું જે કાંઈ મારી સફળતા છે એમાં આવી આવી મહાન હસ્તીઓનો મને સપોર્ટ મળ્યો તે છે.
અભ્યાસ નો કર્યો છે આપે?
મેં અભ્યાસ બીકોમ એલએલબી કર્યું છે. એ સિવાય અનેક કોર્સ કરેલા છે, ડીસીએસ સહિતના ઘણા કોર્સો કરેલા છે. હું લીગલ આસ્પેક્ટ ઓફ બેન્કિંગમાં પીએચડી થયેલો છું. એટલે અભ્યાસ મારો આજે પણ ચાલુ છે. એટલે ક્યાંક ને ક્યાંક મને જે ગમે એ કોર્સ હું કરતો હોઉં છું. પછી કોર્સ હોય કે ડિપ્લોમો હોય કે ડિગ્રી હોય, એટલે મારો અભ્યાસક્રમ આજે પણ ચાલુ છે.
અચ્છા,
ગત હા ગત વર્ષે મેં હિન્દીની પરીક્ષા હમણાં પાસ કરી.
વાહ.
એટલે કંઈક ને કંઈક ભણવાનું ચાલુ જ હોય છે. આમ તો ભણતર ને ગણતર બે જ તમને લક્ષ્ય સિદ્ધિ સુધી પહોંચી શકે.
તમારું તો બંને એક સાથે તમારું તો બંને એક સાથે થતું રહ્યું છે. બાર વર્ષની ઉંમરે જ્યારે શાકભાજીની રેકડી કાઢતા હતા ત્યારે ગણતર થતું હતું ને સ્કૂલે જતા હતા ત્યારે ભણતર થતું હતું.
હા હા, બસ, હા, જી જી જી
એટલા માટે તમે પરસોત્તમભાઈમાંથી ડોક્ટર પરસોત્તમભાઈ પીપળિયા કહેવા લાગ્યા છો.
જી જી.
જ્યારે તમે આ સંઘર્ષ કરતા હતા ત્યારે ક્યારે એવો વિચાર ના આવ્યો કે ભણવાનું મૂકી દઉં, ભણવાનું છોડી દઉં?
બહુ હાવ નિખાલસપણે કહું, અમે મૂળ તો મન પ્લોટના, એટલે એ વખતે અમે બધા છોકરાઓ ત્યારે નાનપણમાં રમીને સિંહ પંજો એમ, એમાં અમારી ફી હું હારી ગયેલો.
હા જી, હા હા, અચ્છા.
એટલે મેં અંતાણી સાહેબને કીધું કે ભાઈ આ મારું લાવો હવે એલસી કાઢી આપો મને, મારે ભણવું નથી, હું કરીશ.
કેટલામાં ધોરણમાં હતા?
હું ત્યારે છઠ્ઠા ધોરણમાં હતો, એટલે ફી ભરવાના પૈસા નહોતા.
અચ્છા, હા,
એટલે મને એને એમ કીધું કે તું એક કામ કર, બોર્ડ રંગી નાખ.
અચ્છા.
અને બોર્ડ રંગાવી અને મારી પાસે એને ફી ભરાવી. અને ત્યારથી છે ને મને એને હું સાચા મારી કારકિર્દીમાં જો હું જ્યારે અટકો હતો, જો એને ત્યારે ફી ભરવાની વ્યવસ્થા ન કરી હોત તો કદાચ હું અહીં સુધી પહોંચ્યો પણ ન હોત. એટલે એ નાનપણની ભૂલ હતી અને હરેકના જીવનમાં કાંઈક ને કાંઈક ભૂલ થાય છે, એવી ભૂલ મારાથી થયેલી, પણ એ ભૂલને અંતાણી સાહેબે સુધારી અને મને અહીં સુધી પહોંચાડ્યો.
જે માણસ કંઈક કામ કરે છે એનાથી ભૂલ થાય છે. આપણે એવું કહી શકાય સામાન્ય ભાષામાં કે જે વ્યક્તિ ચાલે છે, દોડે છે, એ ક્યાંક પડે છે, પણ પડીને પાછો ઊભો થઈ જાય છે, એ વ્યક્તિ જિંદગીમાં સફળ થતો હોય છે. ત્યારે પરસોત્તમભાઈ પીપળિયાની જિંદગી વિશે વાત કરીએ તો તમે જિંદગીમાં ચાલતા ચાલતા કે દોડતા દોડતા ક્યાં પડી ગયા હતા કે જ્યાં તમને હજી એ કિસ્સો યાદ હોય કે આ કિસ્સો ખૂબ ભયાનક હતો, આમાંથી મારે ઊભું થવું ખૂબ મુશ્કેલ હતું, છતાં પણ કર્યું?
મેં હમણાં કીધું ને એ જ મારા જીવનનો વળાંક હતો કે મને પાછું ભણવાનું એમનો સતત ચાલુ રાખ્યું, અન્યથા હું ભણી ન શક્યો હોત.
અચ્છા, હા હા.
પરંતુ જિંદગી અંદર અનેક વખત એવું થયું હોય કે ભારે સંઘર્ષ કરવો પડ્યો હોય, પણ કામ લક્ષ્ય સિદ્ધિ કરવાની જે ભાવનાઓ છે એના હિસાબે ઈશ્વરે આસાનીથી બધી જ બધી જ વખતે ઉગાડી લીધા છે. એટલે અનેક કિસ્સાઓ હોય.
અંદરથી તમને આવી પ્રેરણા આપતી હતી કે પછી બહારથી કોઈ એવું સપોર્ટ સિસ્ટમ હતું કે જે તમને સાચા વળાંક તરફ વાળતું હતું?
મેં આપ આપને કહ્યું તેમ કે જે મેં અગાઉ નામ લીધા, કિરીટભાઈ છે, જયંતિભાઈ કુંડલિયા છે, નરેશભાઈ પટેલ છે, આ બધાએ મને ઘણી વખત ઉગારી લીધો છે. મારા ઉતાવળે કોઈ નિર્ણય લેવાના હોય તો અને હું નિષ્ફળ જવાની અણી ઉપર હોય ત્યારે આ લોકો મારી વારે આવ્યા છે અને મને ત્યારે હરેક વખતે મારા નિર્ણય ખોટો હોય તો પણ મને એમાંથી બહાર કાઢી અને મૂળ સ્થિતિએ સ્થાપિત કરવામાં આ લોકોનો ખૂબ મહત્ત્વનો ફાળો છે.
હા હા. પહેલાના જમાનામાં શિક્ષણનું એટલું મહત્વ નહોતું, ત્યારે ક્યારેય તમારા માતા પિતાએ એવું ન કીધું કે આપણે ખાલી કામ ઉપર ધ્યાન આપો, ભણવું નથી?
અત્યારે હરેક મારા નહીં પણ લગભગના માતા પિતાઓ જે ગામડેથી આવતા એમના, એ ક્યાં ભણે છે એટલી જ ખબર હોય, કેટલામું ભણે છે એ ખબર ન હોય.
અચ્છા.
એટલે એ ત્યારે ભણતરને એટલું મહત્ત્વ નહોતું અને ત્યારે એસએસસી હોય એને નોકરી પણ મળી જતી. એસએસસીમાં ફર્સ્ટ ક્લાસ આવ્યો હોય તો સરકાર સામેથી એમાં કોઈ આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ પણ નહોતી.
હા.
અને એસએસસી બેઝ ઉપર મારા ઉંમરના ઘણા મામલતદાર તરીકે પણ રિટાયર્ડ થયા છે. એ એટલે ત્યારે શિક્ષણનું એટલું મહત્ત્વ નહોતું, પણ દિન પ્રતિદિન શિક્ષણનું મહત્ત્વ વધ્યું અને આજે પણ શિક્ષણનું મહત્ત્વ વધી રહ્યું છે.
જિંદગીમાં બધાને શોખ હોય અલગ અલગ પ્રકારના. માણસ અમીર હોય કે ગરીબ હોય, ઉચ્ચ હોય, નીચ હોય, કાળા હોય, ગોરા હોય, બધાને જિંદગીમાં શોખ હોય અવનવા. એમાં પુરુષોત્તમભાઈને નાનપણથી કેવા શોખ હતા?
મને ફરવાનો ખૂબ શોખ.
જી.
હું પૃથ્વી ઉપરના જે સાત ખંડ છે એ સાતેય ખંડ ફર્યો છું, એકેય ખંડ બાકી નથી.
અચ્છા. ઓ.
પચાસ ઉપરાંત દેશની મેં મુલાકાત લીધી છે અને સો ઉપરાંત વર્લ્ડ ટોપ ક્લાસ જે ડેસ્ટિનેશન છે એ ડેસ્ટિનેશન હું ફર્યો છું.
અચ્છા.
મારી ઘણી ટૂર છે એ પ્રવાસીના રૂપમાં હતી અને ઘણી ટૂર છે એ બિઝનેસના રૂપમાં હતી, એટલે મારા બેન્કિંગ બિઝનેસના રૂપમાં. એટલે ફરવાનો ખૂબ મોકો મળ્યો છે. એટલું જ નહીં, તમે હિમાલય જુઓ ને કાશ્મીરનો, કાશ્મીરથી માંડીને આખો પૂર્વોત્તર સુધીનો હિમાલય જુઓ તો હિમાલયની બે બાજુ હું ફર્યો છું.
અચ્છા.
મેં હિમાલય ઇન્ડિયાની સાઈડથી પણ જોયો છે, મેં હિમાલય નેપાળ સાઈડથી પણ જોયો છે અને મેં હિમાલય ચાઇના સાઈડથી પણ જોયો છે.
હા હા.
એટલે ત્રણેય બાજુથી મેં, ચારેય બાજુથી મેં હિમાલય જોયો છે. એટલે હિમાલય જેવું તો વર્લ્ડમાં ક્યાંય ડેસ્ટિનેશન નથી. હિમાલયમાં જે છે એ વર્લ્ડના કોઈ પણ ગ્લેશિયર તમે લઈ લો, એ હિમાલય પાસે, પછી સ્વિટ્ઝરલેન્ડનું ગ્લેશિયર હોય તો હિમાલય પાસે એ ઝાંખું લાગે એમ.
એવું સાંભળેલું છે કે તમે કાશ્મીર ઘણી બધી વખત ગયેલા છો, જેને આપણે એવું કહીએ છીએ કે જે પૃથ્વી પરનું સ્વર્ગ છે એટલે કે કાશ્મીર, તો શું કહેશો એના વિશે?
કાશ્મીર હું સો ઉપરાંત વખતથી વખત ગયો છું અને હાલમાં પણ હું વર્ષમાં ત્રણેક વખત કાશ્મીર હોવ જ છું. હમણાં જ માર્ચની એન્ડમાં તુલિપ ગાર્ડનનો ત્યાં હજારો ફૂલ રંગબેરંગી ખીલી ઉઠ્યા છે. એ નજારો જોવા માટે હું દર વર્ષે કાશ્મીર જાઉં છું. એક ચિલાઈ કલાન હોય છે, જ્યારે માઇનસ સો ડિગ્રી સુધીનું તાપમાન હોય છે એ અને સ્નોફોલ થતો હોય છે, એ પણ જોવા માટે દર વર્ષે હું કાશ્મીર જાઉં છું. અને બાકી તો કાશ્મીરને માણવા માટે કોઈ દિવસ હોતો નથી. ત્રણસો પાંસઠ દિવસ કાશ્મીરના જુદા જુદા રૂપ હોય છે. જેમ આપણા શ્રીનાથજી ભગવાન છે એ જુદા જુદા વાઘા પહેરે છે, એમ કાશ્મીરની અંદર પણ કુદરતીના વાઘા બદલાવે છે. કુદરતી જેને કહેવાય કે ડિસેમ્બરમાં જુદા વાઘા હોય તો એપ્રિલમાં જુદા વાઘા હોય તો ઓક્ટોબરમાં એનાથી જુદા વાઘા હોય. એટલે એ એ માણવું એ તો એક જિંદગીનો મોટો લહાવો છે. કાશ્મીર નથી જોયું તો આપણે એમ માનવાનું કે આપણો ભારતમાં ધક્કો છે ને એ વિસ્ફળ છે. કાશ્મીર તો જવું જ જોઈએ.
વાહ વાહ. જ્યારે તમે આટલા બધા દેશો, આટલા બધા ખંડો ફરીને આવ્યા છો, તો હવે આપ શું વિચારો છો કે નેક્સ્ટ પ્લાન કઈ તરફ છે ટ્રીપનો?
મેં છે ને પેલા દૂરના જે ખંડ હતા એ લઈ લીધા. જો પહેલાં હું યુરોપ ગયેલો, કારણ કે ત્યાં જર્નીમાં ઘણો સમય લાગતો હોય છે. એનાથી વધુ સમય લાગે છે અમેરિકામાં, એટલે અમેરિકા ખંડને લઈ લીધું. તે પછી ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડમાં જઈ આવ્યો. એટલે જ્યાં જ્યાં દૂર હતા એ પહેલાં લઈ લીધા. હવે જે મારે જોવાના સ્થળો છે, જે લેવાના સ્થળો છે, એ મારે એશિયા ખંડના છે. એટલે મારી ઈચ્છા તો રોડ ઉપરથી એશિયાના દર્શન કરવાની છે, પણ જોઈએ હવે ઈશ્વર કેટલી આપણને મદદ કરે છે. અન્યથા બાય એર એશિયા જોવું છે. અને એશિયામાં મારે હવે, મેં એશિયા છેલ્લું રાખ્યું હતું, એટલે એશિયાના ચાર પાંચ કન્ટ્રી જોયા છે, પણ એશિયા આખું જોવાનું છે. જે આપણો જન્મ થયો છે જે ખંડમાં, એ ખંડના ઘણા દેશો બાકી છે. એ દેશ તરફ મારું અત્યારે નજર છે અને હું એ દેશ જોવા માટે હરેક પ્રયત્ન કરી રહ્યો છું.
મારી નજર સમક્ષ એવા ઘણા લોકો હોય છે કે જે સંઘર્ષ કરીને આગળ આવ્યા, પણ અમુક ઉંમરે એ લોકો નિવૃત્તિ તરફ વહી જતા હોય છે. જ્યારે મને ખબર છે ત્યાં સુધી આપ હજુ નિવૃત્ત તો નથી થયા, તો એ વિશે આપ શું કહેશો?
હા, આમ આમ સામાન્ય રીતે બેન્કિંગમાં અઠ્ઠાવનથી સાઠ વર્ષ હોય છે નિવૃત્તિની વય, પણ મને સિત્તેર વર્ષ સુધી મારે નોકરી કરવાનો મને મોકો મારા મેનેજમેન્ટે આપેલો છે.
અચ્છા.
હાલમાં હું ચોસઠ વર્ષે પણ બેંકમાં કાર્યરત છું, એટલે હજી છ વર્ષ મારે બેંકમાં કામ કરવાના બાકી છે. જો તંદુરસ્તી હશે તો છ વર્ષ પણ પૂરા થશે, પણ એવું નક્કી કે આજીવન છેલ્લા શ્વાસ સુધી નિવૃત્તિ શબ્દ તો આવશે જ નહીં.
ઓહ.
પ્રવૃત્ત થઈ જશું, બીજા ક્ષેત્રમાં પ્રવૃત્ત થશું અને હવે કમાવાની ઈચ્છા સાથે પ્રવૃત્ત રહેવું એવું કોઈ છે નહીં. હવે જે કાંઈ હોય તે સેવા સંગઠન અને સેવા ભાવનાઓથી જે વ્યક્તિઓ કે સંસ્થાઓ કામ કરતી હોય તેને મદદરૂપ થવાના હેતુસર જ પ્રવૃત્ત રહેવાની વાત છે. બાકી કોઈ અર્નિંગને હિસાબે થાય એવું નથી. હા, આ પૂરું થઈ જાય ત્યાં સુધી મને જે પગાર મળે છે એમાં મારું જીવન ધોરણ બરાબર ચાલે છે.
એક નાના હતા ત્યારે મેં વાક્ય સાંભળેલું હતું, આરામ હરામ.
હમ
એટલે તમારે ટૂંકમાં આરામ તો કરવો જ નથી.
<laughs> આરામ આરામ બીમાર હે, આરામ નહીં.
અચ્છા.
આરામ જાજો આરામમાં પણ બીમારી નોતરે છે, એટલે આરામ પૂરતો હોવો જોઈએ, પણ વધુ પડતો આરામ પણ નકામો.
હા હા.
અને આપ જાણો છો કે જે લોકો રિટાયર થાય છે ને એ પછી કામ ગોતવા નીકળે છે, કારણ કે ઘરમાં પણ રિટાયર્ડ લાઈફ કાઢવી મુશ્કેલ હોય છે. આમ તો રિટાયર્ડ થયા પછી નડવા જેવું હોય, એટલે એના કરતાં રિટાયર્ડ થવું નહીં અને તમારું જ્યાં સુધી શરીર હાલે છે ત્યાં સુધી તમને ગમે એવું કામ કરો. એટલે ગમે એવું કામ કરશું એમાં અને છેલ્લા શ્વાસ સુધી કરીશું.
પેલા પૈસા મેળવવા માટે ગમે તેવું કામ કરો, કોઈ કામને ઉચ્ચ નીચ ન માનો.
બરાબર છે.
અને પછી અત્યારે જ્યારે તમે આ લેવલે પહોંચી ગયા છો ત્યારે ગમે તેવું કામ કરો.
<laughs> હા, મનને ગમે તેવું કામ કરીએ.
બરોબર? જી જી જી.
અને પેલા પૈસા માટે આપણે કામ, હા, કમાવા માટે આપણે છે ને કામને મહત્ત્વ ન આપતા, આપણી પાસે જે મોકો મળે એ કરી લેતા.
ધન મેળવવા માટે
હવે આપણા મનને ગમતું કામ મળી જાય એ કરી લેવું એમ.
આટલી એનર્જી ક્યાંથી આવે છે? આમ ક્યારેય નિરાશા નથી થતી કે હવે થાકી ગયા, આટલા ઉંમરથી કામ કરીએ છીએ બાર વર્ષથી ને હવે ચોસઠ વર્ષની ઉંમર થઈ, હવે નિરાતે ખાસું પીશું જલસા કરશું?
સાચું કહું ને કે બે વ્યક્તિના તમે સારા કામ કરો ને એટલે તમને આપોઆપ અંદરથી એનર્જી આવે. કોઈ વ્યક્તિ તમારી પાસેથી કોઈ અપેક્ષા લઈને આવી હોય અને જે સંતોષવા માટે આપણી પાસે શક્તિઓ હોય અને એ શક્તિઓ દ્વારા એ એની અપેક્ષાને આપણે સંતોષી હોય અને એ એને એના મોઢા ઉપર તમે હરખ જુઓ ને તો એ આપણી એનર્જી છે. એટલે રોજના ચાર પાંચ કામ સારા થાય તો એનર્જી આપોઆપ આપણામાં પ્રગટ થતી હોય છે. એટલે એનર્જી ગોતવા જવું પડતું નથી, પણ એનર્જી અંદરથી જ પ્રગટ થાય છે.
લોકોને તમારે કઈ સંદેશો આપવો હોય સંઘર્ષ વિશેનો, કામ વિશેનો, એનર્જી વિશેનો, ફરવા વિશેનો, તો શું આપશો ટૂંકા શબ્દોમાં?
પહેલાં તો એ છે કે તમારે ગોલ સેટિંગ હોવું જોઈએ. પહેલો સંદેશ એ, ગોલ સેટિંગ એવું ન હોવું જોઈએ કે તમે સિદ્ધ ન કરી શકો. તમે ગોલ સેટિંગ ફેસ મેનરમાં કરો અને ગોલ સેટિંગ કર્યા પછી એની તરફ તમારે વધારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. કેટલીક વખત એવું થાય છે કે ગોલ સેટિંગ એટલો મોટો ગોલ સેટ કર્યો હોય તો એમાં નિષ્ફળતા મળે તો એને નાસીપાસ થઈ જતા હોય છે,
હા હા, પછી નિરાશામાં,
નિરાશામાં અને ડિપ્રેશનમાં આવી જાય.
અને એમાં પણ જો કાચી ઉંમરે કંઈક નક્કી કરવામાં આવે અને પછી એ તમને ન મળે તો ખૂબ દુઃખ થાય.
હા, ડિપ્રે હા ત્યાં ડિપ્રેશનમાં આવી જાય. હા, એટલે હું જે અત્યારના વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થિનીઓ છે, એને એક સંદેશ આપું છું કે તમે ગોલ એવો સેટિંગ કરો કે તમારામાં રહેલી શક્તિનું મૂલ્યાંકન કરી અને તમે ગોલ સિદ્ધ કરી શકો છો કે નહીં. લક્ષ્ય સિદ્ધિ એવી હોવી જોઈએ કે તમે સિદ્ધ કરી શકો. જો એ સિદ્ધ કરી શકો એટલો એનાથી તમે અનેક ગણો મોટો ગોલ તમે ઈચ્છિત રાખો તો મારી દ્રષ્ટિએ એમાં તમને છેલ્લે નિષ્ફળતા મળશે તો એના વિપરીત પરિણામો આવશે. એટલા માટે ફેસ મેનરમાં ગોલ સેટિંગ કરવું, એક ગોલ સિદ્ધ થયા પછી બીજો ગોલ સેટ કરવો, તો મારી દ્રષ્ટિએ તમે જીવનમાં ઘણી આગળ વધી શકશો. બીજું એ છે કે તમારા જીવનમાં તમારી પાસે એવા પ્લેટફોર્મ ગોતો કે જે તમને લિફ્ટિંગ કરે, એવી વ્યક્તિઓ પર તમે એવી વ્યક્તિઓનો તમે વિશ્વાસ જીતો અને તમારા આત્માને એમ લાગે કે આ નથી કરવું તો એવું ક્યારેય નહીં કરતા. તમારા આત્માને એમ લાગે કે આ કરવું જ છે, સાચું ખોટું એ તમારો આત્મા જ કહે છે. તમારા આત્માને એમ લાગે કે આ ગમે ભલે ને ગામની દ્રષ્ટિએ ખોટું છે, આ કરવું જ છે, તો એવું કરજો જ.
આ બે વસ્તુ તમારા આત્માની વિરુદ્ધ ક્યારેય નહીં જતા. આત્માએ જે કીધું એ લીગલ છે અને આત્માએ જે ના પાડી એ ઇલીગલ છે, એટલે એવું નહીં કરતા એમ. એટલે આત્મા સાથે તમારો નિર્ણય, તમારો આત્માને મહત્ત્વ આપજો. અને વ્યક્તિનો જે તમારી તમારી સાથે જે વ્યક્તિએ તમને સહાયરૂપ થયા છે એને ક્યારેય ભૂલવું નહીં અને એના આખરી તમારા શ્વાસ સુધી એની વફાદારી નિભાવવી જોઈએ. તમારો વફાદારીનો ગુણ છે ને એ બહુ મહત્ત્વનો છે અને વફાદારીનું રિઝલ્ટ લાંબા સમયે મળે છે, ટૂંકા ગાળાના રિઝલ્ટ હોતા નથી. એટલે જેને કહેવાય ને કે આપણે મારું તો એ કાંઈ જોતાય નથી એમ, બધાય જોતા જ હોય, નજર રાખતા હોય, પણ ધીરજ રાખવાની વાત છે. ધીરજ રાખશો તો તમને વફાદારીનું મૂલ્ય ચોક્કસ મળશે. એટલે વફાદારીનો ગુણ બહુ અગત્યનો છે. તમારી પર જેને શ્રદ્ધા રાખી છે, વિશ્વાસ રાખ્યો છે, એ તૂટવો ન જોઈએ, તો એ બહુ મોટી વાત છે. એટલે જીવનમાં નુકસાની ગમે એ જાય પણ કોઈની શ્રદ્ધા અને વિશ્વાસ નહીં તોડે તો એ લોકો ચોક્કસ આગળ વધશે.
ચોક્કસ. અને ખાસ મને આખા ઇન્ટરવ્યુ દરમિયાન વાત ગમી હોય તો એ છે કે નિશાન ચૂક માફ, પણ નીચું નિશાન નહીં માફ.
નિશાન કદી નહીં.
જી, જે રીતે તમે સંઘર્ષના શિખરો સર કર્યા છે, બાર વર્ષની ઉંમરથી લઈને ચોસઠ વર્ષ સુધી જે સતત કાર્ય કરે છે, વહેલા ગમે તેવું કામ કર્યું છે ધન મેળવવા માટે, કોઈ પણ કામ હોય, ઊંચું નીચું કંઈ પણ વિચાર્યા વગર જેમણે કામ કર્યું છે અને અત્યારે પોતાને ગમે તેવું કામ કરી રહ્યા છે અને સાથે જ સમાજ સેવા જેવા પણ કાર્યો કરી રહ્યા છે. જેવી રીતે પરસોત્તમભાઈએ વાત કરી કે તેમણે બાર વર્ષથી લઈ અને સંઘર્ષની ગાથા શરૂ કરી હતી, સંઘર્ષ પોતાના જીવનમાં શરૂ કર્યો હતો અને આજે ચોસઠ વર્ષની ઉંમર છે છતાં પણ પોતે હાર નથી માની અને સતત તેઓ લડતા રહે છે અને નિવૃત્તિનો તો તેમણે વિચાર જ નથી કર્યો. તેવી જ રીતે આપણે પણ જીવનમાં કંઈક કરવા માટે મહેનત તો ચોક્કસથી કરવી પડશે, ચોક્કસથી સંઘર્ષ કરવો પડશે, કેમ કે મહેનત અને પરિશ્રમ એમના સિવાય કોઈ સફળ થવાનો વિકલ્પ નથી. ત્યારે બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં અત્યારે આપણી સાથે જોડાયા હતા પરસોત્તમભાઈ પીપળિયા. તેવી જ રીતે અનેક લોકો જોડાતા રહેશે અને અમે આપને એમના સંઘર્ષની ગાથા આપના સુધી બીએસ નાઇન વિશેષના માધ્યમ થકી પહોંચાડતા રહીશું. આ સાથે જ હાલ માટે આટલું જ. નમસ્કાર.